રાજકોટ રૂડા દ્વારા આવાસો સોંપાયા બાદ મકાન માલિકો દ્વારા ભાડે અપાતું હોવાથી ફેલાયેલ nuisance. Story report by Sandeep Chavda, Rajkot.
હું ચેરમેન છું શ્રી સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ અને પૂર્વ પ્રમુખ રાજકોટ સગર સમાજ.
શું આખો મામલો છે? રજૂઆત
હવે અમારા સગર સમાજ છે એ ભગીરથ વંશજ સગર સમાજ છે. તમને લોકોને ખ્યાલ હશે કે થોડા સમય પહેલાં આપણે જ્યારે કુંભ મેળો હતો એ વખતે મુંબઈમાં સ્વામિનારાયણ સંસ્થાના એક પ્રોગ્રામ હશે ઘાટકોપરની અંદર. એમાં સ્વામિનારાયણ સંસ્થાના એક હરિભક્ત એવું બોલ્યા છે કે અત્યારે કુંભ મેળો ચાલી રહ્યો છે અને કુંભ મેળામાંથી એક હરિભક્ત આપણા સ્વામિનારાયણના સંત એક પધારી રહ્યા છે કે જે ગંગા મૈયાને પવિત્ર કરનાર છે, આવું એમણે નિવેદન આપ્યું છે. એટલે આપ સૌ પણ જાણો છે અને સનાતન હિન્દુ ધર્મ પણ બધા જાણે છે. રામાયણ, મહાભારત અને આપણા જે ધાર્મિક ગ્રંથો છે એમાં પણ લખેલું છે કે ગંગા મૈયા તો પહેલેથી પવિત્ર થઈને જ આ ધરતી ઉપર આવ્યા છે. વર્ષો પહેલા, ઘણા હજારો વર્ષ પહેલા જ્યારે ગંગા મૈયા જ્યારે શિવજીની જટામાંથી એનું અવતરણ થયું ત્યારથી ગંગા મૈયા પવિત્ર જ છે. કોઈ સાધુ સંત કે કોઈ પણ આપણા હિન્દુસ્તાનમાં કોઈ પણ દેવી દેવતાએ એને પવિત્ર કરેલા નથી. તો આવા એક સ્વામિનારાયણ સંતના શિષ્ય જે અત્યારે પોતે ફરાર છે, અમારા બે છોકરાઓ ત્યાં એની ઓફિસે પણ જઈ આવ્યા છે, પણ ત્યાં એ હાજર નથી અને એ લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ નામની કોઈ વ્યક્તિ અમારે ત્યાં છે નહીં, પરંતુ એ વ્યક્તિ ત્યાં જ છે અને એમણે પ્રોગ્રામ આપેલો છે, એમાં સ્પષ્ટ બોલે છે. એની તમને વિડીયો કોપી પણ હમણાં અમે તમને આપવાના છીએ. તો આવું કથિત નિવેદન આપી અને ગંગા મૈયાનું હડાહડ અપમાન કર્યું છે, જેને સગર સમાજ સહિત કોઈ પણ સમાજ સાંખી ના લે. અને તમે લોકો, આપણે સૌ એ પણ જાણીએ છીએ કે હમણાં હમણાં સ્વામિનારાયણ સંતો અને એમના હરિભક્તો દ્વારા જે બીજા સમાજના દેવી દેવતાઓને ઉતારી પાડવાનું, એને નીચા દેખાડવાનું આવું બધું કૃત્ય થઈ રહેલ છે. હમણાં તમને ખ્યાલ છે કે બ્રાહ્મણ સમાજના પણ આ એક આવું કંઈક ચાલી રહ્યું છે.
Collector office.
તો અમારી વિનંતી છે આપના માધ્યમથી સરકારશ્રીને પણ કે આવા તત્વોને બહાર લાવે, એને પૂછે કે ભાઈ તમે કયા આધાર ઉપર આ નિવેદન આપ્યું છે અને એને અમને સગર સમાજની સમક્ષ રજૂ કરે, જેથી કરીને અમે એ લોકોને પૂછી શકીએ કે ભાઈ તમે લોકો આવા નિવેદનો શા માટે આપો?
શું નામ છે સંતનું?
એ સંતનું નામ હજી કંઈ ખ્યાલ નથી આવ્યો, એ પોતે ફરાર છે.
નામ આવ્યું નથી ખ્યાલ.
તમે તપાસ કરી, ફરાર છે?
અમે તપાસ કરી, અમારા છોકરાઓ ત્યાં જઈ આવ્યા છે મુંબઈમાં ઘાટકોપરમાં એની ઓફિસે, પણ એ અત્યારે એ ઓફિસમાંનો જે સંત પ્રબોધમનું કંઈક નામ છે, એવું યુવક
ઓફિસે ગયા હતા, નામ તો
પ્રબોધ સ્વામી, પ્રબોધ સ્વામી.
મંડળનું, એનું યુવક મંડળ છે, એની ઓફિસ છે, અને એને ત્યાં જઈને વાત કરી તો એ લોકો પણ અત્યારે એમ જ કહે છે કે ભાઈ આવી કોઈ વ્યક્તિ અમારે ત્યાં છે નહીં, પણ એ ખોટું બોલે.
અતિ કલેક્ટરને આજે રજૂઆત કરી છે, માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે ઘાટકોપર મુંબઈ જઈ અને સરકારશ્રી આમાં તપાસ કરાવે, આવી વ્યક્તિઓને અમારા સગર સમાજની સમક્ષ લઈ આવે. અમારે એટલી જ જો વાત છે કે એને આવું નિવેદન શા માટે આપવું પડ્યું અને કયા આધાર ઉપર એને આવું નિવેદન આપ્યું છે. જો એનું નિવેદન માફ કરવા લાયક હશે તો સગર સમાજ એક મોટા દિલનો સમાજ છે અને અમને એવું લાગશે કે આ વ્યક્તિ જે કંઈ બોલી છે એમાં કંઈ માફી લાયક ગુનો છે તો અમે એને માફ પણ કરશું, પણ એને સામે આવવું જોઈએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.